એક રાજા માટે વાત કરવી છે કે રાજા પ્રજા વત્સલ હોય છે અને પ્રજા સુખી થાય એના માટે હંમેશા પ્રયત્ન કરતો હોય છે. અને એક વખત એવા એક રાજા, એનો એક બહુ મોટો સદગુણ હતો, એ બહુ દાન કરતો હતો, અઢળક દાન કરતો હતો. એના અમાત્યોને વિચાર આવ્યો, પ્રધાનોને વિચાર આવ્યો કે રાજા આમનમ દાન કરશે તો દેવાળો ફૂંકી દેશે. ત્યારે એને એમ થયું કે રાજાને આપણે કંઈક કહીએ, અને આમ એ માણસને થોડીક સત્તા આવે, હોદ્દો આવે અને કંઈક બોલવાનું મન થાય, ન બોલવાનું પણ બોલવાનું મન થાય, એના પરિણામ બધા માઠા આવે, આપણને ખબર છે. ત્યાંના એક ડેશબોર્ડ ઉપર એને એક રોજ એક સુવિચાર ત્યાં લખાતો હતો. ત્યાં એ મંત્રીઓએ એક સુવિચાર લખ્યો કે આપદર્થે ધનમ રક્ષે, આપત્તિ કાળ માટે પણ ધનનું રક્ષણ કરવું જોઈએ, જેથી ભવિષ્યમાં કામમાં આવે. રાજાજીએ સવારમાં ઉઠીને જોયું તો એને થયું મને કોઈ સલાહ આપે છે તો I should answer. એમણે બીજું લખ્યું નીચે કે મહત્તમ કુત આપદ, મોટા લોકોને આપત્તિ કેવી, are ready to fight with that. ત્યારે પહેલા જે પ્રધાનો એ ત્રીજું વાક્ય લખ્યું કે ક્વચિત તો કોપિતો દેવ, રાજા તમે